નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/01/2025, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1515 રૂપિયા, ઘઉં 603થી 632, ઘઉં ટુકડા 606થી 679, તુવેરની વાત કરીએ તો 1200થી 1635 રૂપિયા, ચણા 1050થી 1250, અડદ 1000થી 1650, મગ 1300થી 1822, ચણા સફેદ 1200થી 2511, વાલદેશી 1050થી 1460, સિંગદાણા 1254થી 1280, મગફળી જાડી 920થી 1160, મગફળી ઝીણી 940થી 1230, એરંડા 1150થી 1227, તલીની વાત કરીએ તો 1950થી 2520, સોયાબીન 790થી 826, તલકાળા 3302થી 4480, લસણ 1651થી 3400 રૂપિયા, ધાણા 1060થી 1568. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4160થી ઊંચો ભાવ 4415 રૂપિયા, રાઈ 1020થી 1270, મેથી 950થી 1212, વટાણા 1200થી 2375, રાયડો 1000થી 1116, ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 400 રૂપિયા, કલોંજી 3200થી 3576. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1521 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1091, મગફળી જાડી 700થી 1091, તુવેરની વાત કરીએ તો 1000થી 1431 રૂપિયા, ચણા 1000થી 1211, ધાણા 1350થી 1511, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 540થી 646, બાજરો 400થી 466, અડદ 1200થી 1471, રાયડો 1000થી 1051, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 831, મગ 1200થી 1761. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4331 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.